માંડવી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ દ્વારા દાતાના સહકારથી માંડવી શહેરની તમામ 17 સરકારી પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં અભ્યાસ કરતા કુલ 306 વિદ્યાર્થીઓને શિયાળામાં ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ વસ્ત્રોનું વિતરણ કરાયું. માંડવી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ દ્વારા દાતાના સહકારથી માંડવી શહેરની તમામ 17 સરકારી પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં અભ્યાસ કરતા કુલ 306 વિદ્યાર્થીઓને શિયાળામાં ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ વસ્ત્રોનું વિતરણ કરવા માંડવીમાં આયંબિલ શાળામાં એક સમારોહ યોજાયો. માંડવી ત્રણ ગચ્છ જૈન સંઘ અને માંડવી અચલ ગચ્છ જૈન સંઘના પ્રમુખ મયુરભાઈ શાહના પ્રમુખ પદે યોજાયેલ સમારોહમાં માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશકુમાર મણિલાલ શાહ તથા માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. પ્રારંભમાં નવકાર મહામંત્રના જાપથી કાર્યક્રમનો શુભારંભ થયો. માંડવી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના સક્રિય સભ્ય એડવોકેટ ઉદયભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી કાર્યક્રમની વિગતો આપી. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકતા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું કે શિક્ષણ એ તમામ સમસ્યાઓનો રામબાણ ઇલાજ છે. તેમણે દાતાને બિરદાવી માંડવી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચની રચનાત્મક પ્રવૃત્તિઓની સરાહના કરી સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહને તેમની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા. પાર્શ્વનાથ ભગવાનના જન્મ કલ્યાણક પ્રસંગે અઠ્ઠમ તપ, ત્રણ ઉપવાસની આરાધના કરનાર લાખો આરાધકોના અનુમોદનાર્થે મૂળ માંડવીના પરંતુ હાલમાં વડોદરા નિવાસી માતૃશ્રી ગુણવંતીબેન ભોગીલાલભાઈ સંઘવીના સ્મરણાર્થે મૂળ માંડવીના પરંતુ હાલમાં વડોદરા નિવાસી દાતા શ્રીમતી કલ્પનાબેન લક્ષ્મણભાઈ સંઘવી તરફથી મંચસ્થ મહેમાનોના હસ્તે માંડવી શહેરની તમામ 17 સરકારી પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં અભ્યાસ કરતા કુલ 306 વિદ્યાર્થીઓને શિયાળામાં ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ વસ્ત્રો જેવા કે શાલ, માથાની ટોપી, હાથ અને પગના મોજાનું વિતરણ વિદ્યાર્થીઓ અને 17 પ્રાથમિક શાળાના આચાર્યોને તેમના પ્રતિનિધિઓને કરવામાં આવ્યું તેમ સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહે જણાવ્યું. પ્રમુખ સ્થાનેથી માંડવી ત્રણ ગચ્છ જૈન સંઘના અને અચળ ગચ્છ જૈન સંઘના પ્રમુખ મયુરભાઈ શાહે તથા અતિથિ વિશેષ પદેથી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહે સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી દાતાનો આભાર માન્યો. મંચસ્થ રહેલ ગુજરાત સરકારના શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડથી વિભૂષિત ભારતીબેન ગોર, સલાયા ગ્રુપ શાળા નંબર 1ના આચાર્ય કાસમભાઈ નોડે અને તાલુકા ગ્રુપ શાળાના આચાર્ય નીલમબેન ગોયલે પ્રાસંગિક પ્રવચનમાં સંસ્થાની શૈક્ષણિક પ્રવૃત્તિઓની સરાહના કરી સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહને તેમની ટીમનો આભાર માન્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહે કરેલ, જ્યારે સંસ્થાના સક્રિય સભ્ય અજીતભાઈ પટવાએ આભાર દર્શન કરેલ. માંડવી બેનાથના પ્રમુખ અને માંડવીના પૂર્વ નગરપતિ મેહુલભાઈ શાહ, માંડવી નગરપાલિકાના સત્તા પક્ષના નેતા લાંતિકભાઈ શાહ અને કાઉન્સિલર પારસભાઈ શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી.
એક શૈક્ષણિક કાર્યક્રમના અધ્યક્ષ મહોદય અને માંડવી ત્રણ ગચ્છ અને માંડવી અચલ ગચ્છ જૈન સંઘના પ્રમુખ માનનીય મયુરભાઈ શાહ, કચ્છ ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના અગ્રણી નરેશભાઈ શાહ, ભાઈ શ્રી અશોકભાઈ, સેવા મંડળના પ્રમુખ શ્રી નીલમબેન, ભારતીબેન, મયુર એડવોકેટ સાહેબ અને પટવાભાઈ અને આપ સર્વે. નરેશભાઈ છેલ્લા 5 વર્ષથી ખૂબ સુંદર પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કોઈ પણ જાતના ભેદભાવ વગર, જ્ઞાતિના ભેદભાવ વગર ખૂબ સારી સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે. એમાં ખાસ કરીને હંમેશા એક જ વાત કહું છું કે શિક્ષણ એ તમામ સમસ્યાનો રામબાણ ઇલાજ છે. કોઈ પણ સમસ્યા હોય તો શિક્ષણ જેનામાં છે એ શિક્ષણથી એનો સોલ્યુશન આવી જાય છે, એટલે રામબાણ ઇલાજ કહી શકાય છે. અને અવારનવાર શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આજે જે યુગ છે એમાં બાળકોને પ્રોત્સાહન આપવાની જરૂર છે. એમાં ખાસ નરેશભાઈ એ વાતને બહુ લક્ષ આપું છું, જેમ ભારતીબેને કીધું, અગાઉના વક્તાએ કીધું કે સરકારી શાળાઓને જે તમે મહત્ત્વ આપો છો ને એ બહુ સારી વાત છે. કારણ કે સરકારી પ્રાથમિક શાળામાં સામાન્ય રીતે ગરીબ વર્ગના બાળકો ભણતા હોય છે અને સરકારી સ્કૂલમાં એજ્યુકેશન ખૂબ સારું છે. એના ઘણા બધા દાખલાઓ છે કે આપણે વાત કરવા બેસીએ તો આખો દિવસ પણ ઓછો પડે. કોઠારા જીટી હાઈસ્કૂલમાં એક વિદ્યાર્થી ધનજીભાઈ સોની શિક્ષક, એનો છોકરો આજે કલેક્ટર બની ગયો અને કલેક્ટરથી હમણાં નજીકના સમયમાં એને કલેક્ટરથી આગળ પ્રમોશન મળી ગયો. એ પણ સરકારી પ્રાથમિક શાળામાં ભણ્યા હતા. નરેશભાઈ, તુમ આગે બઢો, હમ તમારે સાથે. એક બીજી વાત હું મારે કરવાની હતી, તમારો એમાં સાથ સહકાર જોઈએ છે અને તમારે આંગળી ચીંધવાનું પુનઃ જ લેવાનું છે. હું ઘણી બધી સંસ્થામાં સંકળાયેલો છું. એમાં કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, જે અરવિંદભાઈ જોશી છે, એની સાથે અમે કામ કરીએ છીએ. છેલ્લા 1.5 વર્ષથી જે મહિલાઓ છે એને આત્મનિર્ભર બનાવવાનું કામ કરી રહ્યા છીએ. જે સિલાઈ મશીન છે જેની કિંમત 10,000 રૂપિયા છે, તો સિલાઈ મશીનથી પોતે રોજીરોટી મેળવે છે અને એના કારણે પોતે આત્મનિર્ભર બને છે. ખાસ કરી જ્યારે પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મિત્રો અને બધા પધારે ત્યારે મારે એ વાત કરવાની છે કે અરવિંદભાઈ જોશી મારફતે જે આપણા બાળકો છે એ બાળકોને ઉનાળામાં ગરમી થાય સ્વાભાવિક છે, આપણે ગરમી થાય એનાથી વધુ બાળકોને ગરમી થાય તો એને ઠંડા પાણીની જરૂર પડે છે. શિયાળો આવે ત્યારે ગરમ પાણીની જરૂર પડે છે, ક્યારેક નોર્મલ પાણીની જરૂર પડે છે. તો એવા વોટર કુલર પણ આ સંસ્થા આપી રહી છે. માંડવી તાલુકાની ઘણી બધી સ્કૂલો, નાના નાના ગામડાની મોટા ફારી આવી સ્કૂલ છે, મિશ્રા સ્કૂલ છે, જૈનૂતન સ્કૂલ છે. આવી રીતે તમારી સ્કૂલમાં પણ જો વોટર કુલરની જરૂર હોય તો મારું ધ્યાન દોરજો. એના આચાર્યશ્રીને કહીશ એવી અરજી કરશું અને તમને નજીકના સમયમાં તમે કહેશો એટલે લગભગ અઠવાડિયા વિધિન 8 દિવસ પણ આ એક ફલ સ્વરૂપે આ તમને વોટર કુલર મળી જશે. અને વોટર કુલરના કારણે બાળકો જે છે એ ઠંડુ પાણી પીતા થશે અને નોર્મલ પાણી પીશે. હવે ખાસ કરીને આપણા ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એ પોતાની ગ્રાન્ટમાંથી આરો પ્લાન્ટ પણ કરી આપે છે. હવે જો ધારાસભ્યની ગ્રાન્ટ હોય એમાંથી આરો પ્લાન્ટ મળે અને અમારી જે ગ્રામ વિકાસ સમિતિ ગોધરાની સંસ્થા છે એના મારફત વોટર કુલર મળે તો તમને પાણીનો ખર્ચ ન થાય, નહીં તો પાછો એ પર ઊભો થાય. પાણીનો can લેવો તો એના માટે ખર્ચ થાય. તો તમને અનિરુદ્ધભાઈ પણ ના નથી પાડતા. અનિરુદ્ધ અમારા જૈન નૂતન સ્કૂલમાં પણ એમણે આરો પ્લાન્ટ આપ્યો. અરવિંદભાઈ જોશીએ 43,000નો વોટર કુલર પણ આપ્યો. આવી રીતે તમારી સ્કૂલને પણ મળી શકે, માત્ર જૈન નૂતન મળે એવું નથી, પણ તમારા તરફથી કોઈ ડિમાન્ડ આવી નથી, કોઈ માંગણી આવી નથી. સામાન્ય રીતે પ્રચાર પ્રસાર માટે નહીં, પણ લોકોને પ્રેરણા મળે, શિક્ષકોને ખબર પડે, લોકોને ખબર પડે. એટલે હું પ્રેસ not પણ આપું છું કે આ સ્કૂલને આ સંસ્થાએ આપ્યું. તો તમે પર એક નમ્ર વિનંતી છે કે તમારી સ્કૂલને જો જરૂર હોય, જો તમારી સ્કૂલમાં વ્યવસ્થા હોય તો નો પ્રોબ્લેમ, પણ જો જરૂર હોય તો મારું ચોક્કસ ધ્યાન દોરજો, કારણ કે હું એની સંસ્થામાં જ છું. ફરીથી નરેશભાઈ, ખૂબ તમે સારી પ્રવૃત્તિ કરતા રહો અને અમારો ટેકો હંમેશા સાથે રહ્યો.
આપણા શિક્ષક સમાજનું ગૌરવ અને આપણા સૌના આદરણીય એવા શ્રી દિનેશભાઈ શાહ, નરેશભાઈ, મયુરભાઈ, અશોકભાઈ, ઉદયભાઈ,
અજીતભાઈ.
અજીતભાઈ અને કાસમભાઈ, નીલમબેન અને કોઈ કોઈ એવા છે કે જે પૂરી શાળાની જવાબદારી સંભાળી રહ્યા છે, કોઈ કોઈ એવા છે કે જે નાના નાના બાળકોની જવાબદારી સંભાળી રહ્યા છે. એવા સૌ મારા વંદનીય શિક્ષક મિત્રો, જૈન નૂતનમાં આવ્યા પછી આવું ઘણું બધું જોવા મળ્યું કે માંડવીની પ્રજા ખરેખર મહાસાગરના કાંઠે છે તો એવી દિલેર છે કે હંમેશા એ પોતાના સુખનો વિચાર કરવા કરતાં માંડવીની પ્રજા કેમ સુખી થાય, માંડવીના બાળકો કઈ રીતે વધુ સજ્જ થાય, સાધન સુલભ થાય, આવા વિચારો આ જૈન મહાજન કરી રહ્યું છે. ત્યારે માંડવીના બાળકો સહિત અમે સૌ મહાજનના ઋણી છીએ અને અમારા બાળકોને આવી સરસ મજાની ગિફ્ટ દર વખતે સમયાંતરે કંઈક ને કંઈક જ્યારે મહાજન આપે છે ત્યારે મને નરેશભાઈની વાત સ્પર્શી ગઈ કે આવા કાર્યક્રમો જો શાળામાં થાય તો એ બાળકના બાળ માનસમાં એક એવું બીજ વવાઈ જાય કે આવું પણ કામ થઈ શકે, અને એ જ્યારે મોટા થાય ત્યારે એ પ્રેરણાની દીવડી ફરી ઝગમગી ઉઠે. એટલે અમે એવી આશા રાખીએ છીએ કે ફરીથી અમારી શાળામાં આવો પ્રોગ્રામ થશે અને શાળા પરિવાર સહિત અમે સૌ જૈન મહાજનના ઋણી છીએ. ફરી ફરી દાતાઓએ જે આપણે આમ તો એવું કહેવાયું છે કે આમ ડેસા તો વેસા, પણ આ તમારા દાતાઓ તમારી ઉપર એટલો ભરોસો રાખે છે કે ડેસેજી જરૂર ના, અહીં ચો તો ਅਸੀਂ વેસું, એટલે તમારું કીધેલું પણ એ લોકો વિશ્વાસ રાખે છે અને અમારા બાળકો સુધી તમને જે મન થાય, બાળકોની જે જરૂરિયાત છે એ પહોંચાડવા માટેના પ્રયાસો થાય છે. એ માટે દાતાઓના પણ અમે ઋણી છીએ, આપ સૌના પણ ઋણી છીએ અને વધારે ઋણી તો અમારા શિક્ષકોના કે એ લોકો સરસ મજાનું ભણાવે છે એટલે બાળકો સરકારી શાળાઓમાં આવે છે. સૌનો આભાર.
આદરણીય શિક્ષક દિનેશભાઈ શાહ સાહેબ, નરેશભાઈ, અશોકભાઈ, ઉદયભાઈ, અજીતભાઈ, એવા જ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા આદરણીય ભારતીબેન અને સાથી મિત્ર નીલમબેન અને આપ સર્વે. બેને જે વાત કરી, બહુ આપણે જોઈએ તો મનોવૈજ્ઞાનિક રીતે પણ જો બાળક એ જુએ, નરેશભાઈએ જે વાત કરી ને કે આપણે બાળકોની વચ્ચે કાર્યક્રમ કર્યો, તો એ ખરેખર બહુ સારો વિચાર છે, કારણ કે બાળક જે જોશે એનું અનુકરણ પહેલે કરશે. તો જૈન સમાજની એક બહુ મોટી વિશેષતા છે કે હંમેશા એ બીજા માટે વધારે વિચાર કરે છે કે ભાઈ, આપણે દુનિયામાં આવ્યા છે તો ભાઈ, આપણા હાથે એવું કામ થઈ જવું જોઈએ કે આવનારી પેઢી પણ યાદ કરે ને અત્યારે જે પેઢી જીવી રહી છે એ એમાંથી પ્રેરણા મેળવે.
શ્રી દિનેશભાઈ શાહ, ગુજરાત જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના ટીમ લીડર નરેશભાઈ, સાથે સાથે એડવોકેટ ઉદયભાઈ, અજીતભાઈ, નાની પાક્ષ જૈન સંઘના અગ્રણી અશોકભાઈ અને નીલમબેન, ભારતીબેન અને આ બધા શિક્ષક મિત્રો. ગુજરાત જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ તો નામ તો આપ બધાએ ઘણા વર્ષોથી સાંભળેલું જ છે અને આ પાંચમું વર્ષ છે કે એઓ આ બધી શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક બધી જ પ્રવૃત્તિઓ તેઓ કરી રહ્યા છે અને આ દાતા પરિવાર પણ એમને ખૂબ ખોબે ખોબે આના માટે અનુદાન આપે છે. તો આ દાતા પરિવારનો પણ આ સ્થળેથી આપણે બધા એમને અભિવાદન કરીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે આ જે ટીમ કામ કરી રહી છે તેઓ પણ એ રીતે આગળ વધતા રહે અને આપણા શૈક્ષણિક સમાજ અને સાથે સાથે જૈન સમાજ, સમગ્ર સમાજને આવી રીતે દોરવણી આપતા રહે અને આવા શુભ કાર્યો કરતા રહે એવી એક અભ્યર્થના સહ જય જિનેન્દ્ર.
માંડવી શહેરની 17 જેટલી સરકારી પ્રાથમિક શાળાના બાલવાટિકામાં ભણતા તમામ બાળકોને આજે જ્યારે ગરમ કીટ વિતરણ થવા જઈ રહી છે, ત્યારે ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, આપ સર્વેને મારા સાદર નમસ્કાર.
મિત્રો, દાતાઓ તો સમાજની સાચી મૂડી અને ગૌરવ છે અને એમાંય જૈન સમાજ જ્યારે આ કાર્ય કરી રહ્યું હોય અને એમાંય પણ નરેશભાઈ અને એમની સમગ્ર ટીમનું આયોજન હોય ત્યારે તો પૂછવાનું જ શું હોય. આ મંચ ઉપરથી ઘણી વખત એ વાત થઈ ગઈ છે અને ફરી પાછી હું એ વાતને દોહરાવીશ કે ગ્રાન્ટેડ અને ખાનગી શાળાના વાલીઓ તો સદ્ધર હોય, એમને એમના વાલીઓ લઈ જતા હોય, પણ સરકારી શાળાના બાળકો પ્રત્યે આપ ચિંતા સેવો છો. ખરેખર ખરેખર હું તો એમ કહું છું કે આપ ધન્યવાદને પાત્ર છો. આટલું પ્રેરણાદાયી અને સુંદર કાર્ય કરવાની મહાવીર સ્વામી આપને શક્તિ અને સામર્થ્ય આપે એ જ પ્રભુ પાસે આ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.